તો કચ્છના માંડવીમાં વરસાદી પાણી ભરાયા છે. માંડવીની જ્યોતેશ્વર સોસાયટીઓમાં પાણી ભરાયેલા છે. ચોવીસ કલાકથી વરસાદી પાણી ભરાયેલા છે. માંડવીમાં સતત વરસાદ ચાલુ રહેતા હાલાકી, ખાવા પીવાની ચીજવસ્તુઓ માટે પણ લોકો વલખા મારી રહ્યા છે. તો માંડવી સ્વામિનારાયણ બજાર રોડ ઉપર પાણી પાણી જોવા મળી રહ્યું છે. લોકોને ખાવાની વ્યવસ્થા નથી કરવામાં આવી અને લોકો ઘરમાં જ પુરાઈ રહ્યા છે. માંડવીથી Sandesh News કરી રહ્યું છે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ. છેલ્લા ચોવીસ કલાકની અંદર માંડવીમાં સોળ ઇંચ વરસાદ ખાબક્યો. જે નીચાણવાળા વિસ્તારો હતા ત્યાં તો પાણી ભરાઈ જ ગયું, પણ સાથે કહેવાતા પોશ વિસ્તારમાં પણ અત્યારે પાણી ભરાયેલા છે, જેના કારણે લોકોને ઘરમાં જ પુરાવા મજબૂર થવું પડ્યું છે. સાથે લોકો કહી રહ્યા છે કે અહીંયા વીજળીની કોઈ સુવિધા નથી, મોબાઈલ બંધ થઈ ગયા છે.